નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મનપુર ગામની પ્રાથમિક શાળા અને આંગણવાડીના બાળકોને પતંગ વિતરણ કરવામાં આવી હતી. આ પતંગ વિતરણ કાર્યક્રમ છેલ્લા 12 વર્ષથી વાંસદા તાલુકા ભાજપ સંગઠનના મહામંત્રી સંજય બિરારીના સહયોગથી મનપુરા ગામની પ્રાથમિક શાળા અને આંગણવાડીમાં કરવામાં આવે છે. શાળા અને આંગણવાડીમાં ભણતા તમામ બાળકો વચ્ચે ભાઈચારો બની રહે અને આનંદપૂર્વક ઉત્સવની ઉજવણી કરી શકે તે માટે દર વર્ષે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સંજય બિરારી, રાજુભાઈ બી ગાવિત, ચેતનભાઈ ધંધુકિયા, શિવાજભાઈ ગાવિત, હેમાંશભાઈ ભોયા, નાનુભાઈ ગાવિત, રાજેશભાઈ ધીરુભાઈ, સંજયભાઈ, દિનેશભાઈ ભોયા, ભૂપેન્દ્ર ભગરિયા તથા શાળાના શિક્ષક સ્ટાફ અને મોટી સંખ્યામાં બાળકો તથા ચાર આંગણવાડીની વર્કર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ નટુભાઈ પટેલ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, નવસારી.